સંતરામપુર તાલુકાની ગ્રામપંચાયત સામાન્ય ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરાવાની પ્રક્રિયા પૂર્ણ. તારીખ 9/6/2025 સંતરામપુર તાલુકાની કુલ 37 ગ્રામ પંચાયતો તથા ખાલી વોર્ડ 12 માટે યોજાતી સામાન્ય તથા પેટા ચૂંટણીના અનુસંધાને આજે ઉમેદવારી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી. સંતરામપુર તાલુકાના વિવિધ ગામોમાંથી ઉમેદવારો તથા ટેકેદારો દ્વારા ભારે ઉત્સાહ સાથે ફોર્મ ભરાયા હતા, જેમાં 25 ગ્રામ પંચાયતોના ઉમેદવારો દ્વારા મામલતદાર કચેરી સંતરામપુર ખાતે ફોર્મ રજૂ કરાયા હતા, જ્યારે બાકીની 12 ગ્રામ પંચાયતો માટે ઉમેદવારી ફોર્મ તાલુકા પંચાયત કચેરી ખાતે ભરાયા હતા. આ ચૂંટણી માટે કુલ 123 સરપંચ પદ માટેના ઉમેદવારી ફોર્મ અને 486 વોર્ડ સભ્ય પદ માટેના ઉમેદવારી ફોર્મ ભરાયા છે. ઉપરાંત ખાલી વોર્ડ માટે યોજાનારી પેટા ચૂંટણીમાં કુલ 6 ઉમેદવારી ફોર્મ મળ્યા છે. આજે થયેલ આ દ્રશ્યોમાં વિવિધ ગામના ઉમેદવારો ઢોલ, નગારા અને વાહન કાફલાઓ સાથે તંત્રના નિયમોનું પાલન કરતા ઉત્સાહભેર ઉમેદવારી નોંધાવવા આવ્યા હતા. ભરાયેલા તમામ ઉમેદવારોના ફોર્મની ચકાસણી 10 જૂન 2025ના રોજ યોજવામાં આવશે, જ્યારે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ 11 જૂન 2025 નક્કી કરવામાં આવેલી છે. સંતરામપુર તાલુકાની ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ, વ્યવસ્થિત રીતે ચાલે તે માટે તંત્ર દ્વારા સર્વે જરૂરી પગલાં લેવાયા છે. Reporter Salman Morawala, Santrampur, SD news Gujarati.